નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે કચ્છની એક મોટી નદી છે કુંડી ધોધ, તે જોઈશું. તો આપણે અહીંયા આજે ફાટક પાસે પહોંચે છીએ. આ છે અહીંયા રસ્તો ને અહીંયા બોર્ડ લગાવવામાં આવ્યો છે કુંડી ધોધ. આ બાજુ રસ્તો છે, આ અહીંયા આ બાજુથી આપણે જવાશે. તો આથી સર્વેને જણાવવામાં આવે છે કે ચોમાસાની ઋતુ દરમિયાન કુંડી ધોધની નદીમાં ધોધ પાસે પાણીના પ્રવાહમાં અકસ્માતે ડૂબી જવાની શક્યતા રહે છે, જેથી કોઈ વ્યક્તિએ કુતૂહલવશ કુંડી ધોધમાં નહાવા માટે જવું નહીં. તો નહાવાની બિલકુલ મનાઈ છે જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે. ને મેઘપરની બાજુમાં જગ્યા આવેલી છે. તો ચાલો આપણે જઈએ કે હાલ વરસાદ આવી છે તો ત્યાંનું પોઝિશન શું છે, ફૂલ વહેતી હશે કે ધીમી વહેતી હશે કે કેવો નજારો છે, તો ચાલો આપણે જોઈએ.
હમણાં નથી. તો મિત્રો,
બહુ મુશ્કેલીથી આ જગ્યા આપણને મળી છે, કારણ કે કાચા રસ્તાને અહીં વાડીનો વિસ્તાર છે. વાડી અંદરથી રસ્તો અહીંયા આવે છે ને અહીંયા બોર્ડ લગાવવામાં આવે છે. બોર્ડ દેખાણું ત્યારે આપણને ખબર પડી કે એ જ જગ્યા છે. આ છે ચેતવણીનું બોર્ડ અને આ છે નદી. તો જોઈએ હવે નદીમાં પાણી છે કે નહીં અને કેવું ઝરણું. મોટામાં મોટી નદી છે કચ્છની મિત્રો આ, પણ ઝરણું કેવું છે તે આપણે જોઈ લઈએ. સુંદર મજાનું. જો પાણી વહેતું હશે તો બહુ સારું હશે. અહીંયા આ બાજુ વરસાદ કેવી છે તે આપણને ખબર નથી, છતાં આપણે જોઈશું. તો આ બાજુ અવાજ તો આવી રહ્યો છે, ચાલુ તો છે ઝરણું, પાણી પણ થોડું ઘણું દેખાઈ રહ્યું છે. તો આપણે તો કુદરતની મોજ માણવાની છે. ઝરણું તો પાણી વગર પણ આપણને કુદરતી નજારો સારો લાગશે, પરંતુ પાણી એ ચાલુ છે એ સારું છે. તો ચાલો આપણે જઈએ આગળ. હજી વરસાદ તો આજે બિલકુલ ક્યાં પડે એવો લાગતો નથી અને નદી પણ થોડી થોડી જ વહી રહી છે. તો હવે આપણે અહીંયાથી ઉતરશું નીચે. અને આ છે ખૂબસૂરત દ્રશ્ય, જોઈ લો મિત્રો નદીનો. પક્ષીઓ પણ દેખાઈ રહ્યા છે અને અહીં ઝરણું બાજુમાં જ ચાલુ છે. તો આપણે આવી ગયા છીએ નદીમાં અને બહુ જોવાલાયક એવું સ્થળ છે. ખૂબ મોટી એવી નદી અને ઝરણા પણ ઘણા ઝીણા ઝીણા વહ્યા કરે છે, કારણ કે થોડીક વરસાદ પડી છે તો નાનકડા નાનકડા ઝરણા પણ જોવાનું તો એકદમ ખૂબસૂરત છે. તમને બતાવી દઉં, બહુ મજા આવશે જગ્યા જોવાની. હું પણ પહેલી વખત જ અહીંયા આવ્યો છું, પણ જગ્યા બહુ સુંદર છે.
તો અહીંયાથી વ્યૂ બહુ સારો આવશે, જોઈ શકો છો તમે કેવા ઝરણા નાના નાના મજાના એવા વહી રહ્યા છે અહીંયા. બહુ સુંદર દ્રશ્ય છે. અને આ બાજુ નીચે પાણી પણ ભર્યું છે આ નદી. અને આ જે તળેટી છે ઉપરનો ભાગ જ્યાંથી ઝરણા વહી રહ્યા છે. એક આ નાનું ઝરણું. વાહ, કુદરતની મોજ, કુદરતી કુદરત છે ભાઈ. બહુ સંભાળીને હાલવાનું છે આ જગ્યા ઉપર, કારણ કે પાણી તો વધારે નથી અહીંયા, પણ પડીએ તો પણ લાગે એને કરતાં સાવચેતી રાખવી જરૂરી છે. અને આ ઝરણું એ થોડુંક મોટું વહી રહ્યું છે, પાણી વધારે છે આ જગ્યાએ, જોઈ શકો છો આપ. હા, શું કુદરતી દ્રશ્ય છે, વાહ. ઉપરથી એક ઝરણું વહી છે, અહીંયા એક આ બાજુ અને એક આ બાજુ, બંને તરફ અલગ અલગ થઈ રહ્યા છે. વાહ, આગળ ઘણા ઝરણા છે મિત્રો હજી. અહીંયાથી જવાશે નહીં, આપણે અહીંયાથી ઉપર ચડીશું. એ માતાજી, હા, તો આપણે ઉપર ચડી આવ્યા છીએ. આ પાણી ઉપરના ભાગમાં જે ભરેલું છે તે નીચે જઈ રહ્યું છે ઝરણાના સ્વરૂપે. બહુ સુંદર મજાનું દ્રશ્ય ને નદી લાંબે લાંબી આમ પડી છે, સામે નરા ડેમમાં જાય છે નદી આ. અને હવે આપણે પાણીમાંથી આગળ જઈશું આરામથી. અને આ બધું નદી એ જ્યારે ફૂલ આવતી હશે ત્યારે તો અહીંયા બહુ મોટો ધોધ જોવા મળતો હશે, પરંતુ ત્યારે આપણે આવવાનું અહીંયા વિચારાય નહીં, કારણ કે હાલ બહુ કિસ્સા એવા જોવા મળ્યા છે. તો પાણીમાં રિસ્ક કરવાનું જ નથી આપણે. કુદરતીની મજા માણો ભાઈ, આવું ઝીણું ઝીણું ઝરણા વહેતા હોય ત્યાં આવીને મોજ માણો, તમે નાહી શકો છો, આમાં કાંઈ નહીં થાય તમને. પણ મોટા ઝરણા, મોટી નદીઓ વહે છે, ચાલુ વરસાદમાં તમે પાણી અંદર જાઓ પછી તો કાંઈ નક્કી ના હોય ભાઈ, કુદરતથી છેડછાડ કરવી જ નહીં. બહુ સુંદર મજાનું દ્રશ્ય આપ જોઈ શકો છો.
અને હું તો એકલો જ આવ્યો છું. ક્યારેક કોઈ ભાઈબંધ સર્કલ ભેગો હોય તો ઠીક છે, નહીં તો એકલો જ હું દરેક લોકેશન ઉપર. આ એ જોઈ લો આપ, સુંદર મજાનું ઝરણું. આહા, વાહ! બહુ ઠેઠ નીચે જઈ રહ્યું છે. અને આ બાજુ પણ એક નાનું ઝરણું આપ જોઈ શકો છો. મને તો એમ કે નદી બંધ હશે, વરસાદ આ બાજુ ઓછો હતો. રસ્તામાં મેં અમુક માણસો ભેગા થયા રસ્તામાં, એને પૂછા કરી કે ભાઈ, શું પોઝિશન છે, નદી ચાલુ હશે ઝરણું કે બંધ હશે? તો એ લોકો કે અહીં વરસાદ ઓછી છે, બંધ હશે. પણ તોય આપણે પાછા વર્યા નહીં ને અહીં આવ્યા તો આપણો ધક્કો વસૂલ છે, કારણ કે નદી ચાલુ છે. ભલે થોડી થોડી ચાલુ હોય, પરંતુ જોવાનો વ્યૂ બહુ સારો છે. જોઈ શકો છો આપ, બહુ સુંદર મજાનો વ્યૂ. મોજ તો કુદરતના ખોળે જ છે મિત્રો. મોજ જેને કહેવાય, મોજ કુદરતના ખોળે જ છે, બાકી ક્યાંય નથી. ગમે ત્યાં જાઓ તમે, દુનિયામાં ફરો, આજ સ્વાર્થીની ભરી દુનિયામાં કુદરતના ખોળામાં જ તમને મોજ મળશે. આ બાજુ જગ્યા, આ થોડોક ઇલાકો ઊંચો છે, અભી બાજુ થોડોક નીચે નીચે સ્ટેપ માર લે, પરંતુ આ એકદમ ઉપરથી નીચે પડે છે પાણી. ભલે પાણી થોડુંક ઓછું છે, પણ આ એરિયા છે જે ઊંચાઈ હાઈટ તે વધારે છે અહીંની. સામે પણ હજી ઝરણા નાના નાના ઘણા છે એવા. આ પાણી અહીં ભર્યું છે અને આગળ આપણે આવ્યા છીએ તો હાલ પોઝિશન સારું છે. આગળ જોઈશું આપણે, થોડું થોડું પાણી ભર્યું છે તેના અંદરથી આપણે ચાલતા જઈએ. એક નાનું ઝરણું અહીંયા પણ વહી રહ્યું છે.
ચાલુ વરસાદમાં આવી જગ્યાએ તમે અંદર ગરવાનું જ નથી, બંધ હોય ત્યારે જ આવવાનું. ચાલુ વરસાદમાં પાણી ક્યારે વધઘટ થાય કાંઈ નક્કી ન હોય. અને આ બાજુથી પણ કેવો દ્રશ્ય છે, ખૂબસૂરત જોઈ શકો છો આપ, સુંદર મજાનો. અને અહીંથી આગળથી હજી આપણે જોઈશું. આ જગ્યા ઉપર હાલ વરસાદ ઓછી પડી છે, નહીં તો અહીંયાથી ધોધ બહુ વહેતો હશે. આપ જોઈ શકો છો આપ, બહુ સુંદર દ્રશ્ય છે અહીંયા. અહીંયાથી આ ઝરણું હમણાં બંધ છે વરસાદ ઓછો હોવાને કારણે, પરંતુ આ નજારો બહુ સારો છે અહીંનો. ને આગળ એક નાનું ઝરણું હજી છે. અને આ જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ જગ્યા આવેલ છે રવાપરથી નખત્રાણા તાલુકામાં, રવાપર ગામ. રવાપરથી આપણે આવવું પડશે વાલકા. વાલકાથી આપણે રસ્તો જે જાય છે હાજીપીર સામો નરા રસ્તો, એ નરા રસ્તાની પાસે જ અંદર બોર્ડ મારેલો છે રોડ ઉપર જ, ને 1 કિલોમીટર અંદર છે આ જગ્યા, જેનું નામ છે કુંડી ધોધ. તો આ મોટામાં મોટી નદી છે કચ્છની, કુંડી ધોધ. ફરવા અને જોવા માટે બહુ સારી છે, પરંતુ તમારી સેફટી રાખવી બહુ જરૂરી છે. ઘણા માણસો ફરવા આવે છે પણ પોતાની સેફટી નથી રાખતા. આ દ્રશ્ય અહીંયા પણ જાણવું એવું સારું છે. સાઈડમાં પાણી પણ દેખાઈ રહ્યું છે. તો વરસાદ તો કહે છે એ પ્રમાણે બહુ સારો પડ્યો છે, નદી પણ ઘણી ગઈ છે, પરંતુ હાલ તો 2-3 દિવસથી આ વરસાદ બંધ છે, એને પાછળ આપે આવ્યા છીએ તોય નજારો સારો છે મિત્રો. કારણ કે 2-3 દિવસ થઈ ગયા વરસાદ બંધ છે, છતાંય જોઈ શકો છો આપ કેટલું પાણી અહીંયાથી વહી રહ્યું છે. હા, તો હવે આપણે ઘણા દૂર આવી ગયા છીએ ને આ બાજુ સમતલ જ જમીન છે. હવે જોઈ શકો છો પાણી ભર્યું છે અહીંયા કને. ને આ પહેલું જ ઝરણું આ છે ને ઘણા ઝરણા જોયા છે આપણે આગળ હતા. આ ઝરણું પહેલું જ છે આ બાજુનું. તો બહુ સુંદર મજાનું ઝરણું કચ્છની નદીનું તમને કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો.
અને હવે આપણે આ બાજુથી લગભગ જવાશે. આપણી ગાડી ઓ બાજુ વાડીમાં પડીએ. અહીંયાથી આપણે હવે રિટર્ન થઈ. હવે આગળ કંઈ નદી જ છે સમતલ. આ બાજુથી આપણે સંભાળીને પથ્થર ને પાણીને એને વચ્ચેથી આપણને જવું છે. હા, તો આપણે નદી પાર કરી આવ્યા છીએ. અને હવે આ બાજુ આપ જોઈ શકો છો, આ રેતી છે કચ્છની, જેને કહેવાય કે ખાંડ, ખાંડ કરતાં કિંમતી છે આ રેતી. આપણે કડિયા કામ, કન્સ્ટ્રક્શનમાં બહુ કામ આવે છે મકાન બનાવવા માટે. તો કચ્છમાં આ રેતી આવી ઘણી છે. તો આ નદીઓમાં જ, પહાડોમાં ધોવાઈ ધોવાઈને રેતી આવે છે નદીમાં. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખવાની છે કે આ રેતી વિસ્તાર હોય નદીમાં, ત્યાં કને આવું નરમ હોય ક્યાં ત્યાં જવાનું નહીં, કારણ કે દલદલ હોઈ શકે છે. આમાં તમે જેવો પગ રાખશો તો આ આખા તમે અંદર હાલ્યા જશો. તો આ નક્કી કાંઈ ન કહેવાય, કારણ કે આપણે નદી જોઈએ એ ટાઈપની નદી જ છે આ. એમાં આ રેતી ભરી હોય ને પાણી અંદર હોય ભેજ, એટલે આપણે અંદર ગરી જઈએ વજનમાં. એટલે બહુ ખ્યાલ રાખવાનું છે એ પણ. અને હાલ મિત્રો, લગભગ 10-15 દિવસથી અહીંયા વરસાદ ચાલુ છે કચ્છમાં. રોજ થોડી ઘણી થોડી ઘણી અમુક વિસ્તારમાં વરસાદ ચાલુ પડ્યો છે, પરંતુ ગરમી પણ એ હજી એવી જ વધારે છે. ને આપણે પાણી પણ સાથે નથી લેવ્યા. નદીનું પાણી સારું હશે, પરંતુ હાલ હવામાનના અનુકૂળ નદીનું પાણી પીવાય નહીં, કારણ કે તો મિત્રો, આપણે આખરે પહોંચી આવ્યા છીએ આપણી બાઇક કને. આપણે લગભગ 90% જ્યાં બી જવું હોય તો બાઇક લઈને જ આપણે જઈએ છીએ. બજાજની બાઇક છે, બહુ સારું એવરેજ છે એનું. અને આ વાડી આપ જોઈ શકો છો, વાડી અંદરથી રસ્તો જાય છે નદી બાજુ, અને વાડીમાં હાલ ભૂતળી વાવવામાં આવી છે.
અને મિત્રો, આ જગ્યા કને આપણે એક વસ્તુ જોઈ છે, જે જીવ, જેનું તમને નામ આગળ બતાવીશ. તો મને જોઈને આ અહીં ડર છે એનો, એના અંદર ઘરી ગયો છે. આ બહાર નીકળે છે કે નહીં આપણે જોઈશું, રાહ જોઈશું તેની. આ એનો ડર છે, જોઈ લો આપ. ને આનું નામ છે સાંડો. અમે અહીં એને સાંડો કહીએ છીએ કચ્છી ભાષામાં, તમે જે બી કહેતા હોય. તો આના અંદર છે એ, પરંતુ આપણને જોઈ ગયો એટલે હવે નીકળશે નહીં.